ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજા જ હશે? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. જો દિવસ થઈ ગયો. અત્યારે હું મુરલી સાંભળીને આવી અને તમારી સાથે વાત કરું છું. રોજ તમને જતી હોઉં ત્યારે મળતી હોઉં, આજે આવીને મળું છું. બાબાનો પણ આવીને ધન્યવાદ કરી દીધો કે બાબા સરસ મજાની મુરલી પણ સંભળાવી દીધી અને ઘરે પણ આવી ગઈ, તમારો લાખ લાખ શુક્રિયા. અને તો ચાલો સરસ મજાની મુરલી સાંભળીને આવી ગયા. અમૃતવેળા સવારના પર્વમાં મસ્ત એવા કરી લીધા અને દિનચર્યાની નવી શરૂઆત કરી દઈએ. હે આજે નવા વ્લોગની અંદર આપણે જોઈએ કે દુનિયાની અંદર નવો દિવસ શરૂ થવા માટે પણ આપણે ભગવાનનો ધન્યવાદ કરીએ, કારણ કે અત્યારે અમુક વખત એવું પણ બને છે કે રાત્રે સૂતા હોય તો સવારે ઉઠતા પણ નથી હોતા, નવો દિવસ ઉગતો નથી. એ તો સારી વાત કહેવાય કે સહજતાથી આ શરીરમાંથી આત્મા નીકળી જાય. આ આત્મા કાઢવાની પણ કાંઈ સહેલી વાત તો નથી ને. તો ચાલો આપણે દિવસની શરૂઆત કરી દઈએ નવા વ્લોગની અંદર. તમે બધા આવી અને છેક સુધી જોઈને જજો આ વિડીયો, અને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ચાલો હું તમને બહારનો નજારો દેખાડી દઉં સહેજ મસ્ત. એને
જો મસ્ત એવું. અને જો રંગ, જુઓ રંગ અલગ જ પ્રકારનો છે. હમ મસ્ત ખીલે છે હજી. અને અહીંયા જો કેટલા બધા ફૂલ છે. મસ્ત છે. કળીઓ હજી ખીલે જ છે, કળીઓ છે છે ને. માંજર પણ આવી ગયા છે છે બધા. આજ કાઢી નાખશું માંજર બધા જ. અંદર કેટલા ફૂલ આવ્યા છે. મોગરામાં પણ પારિજાત.
ચાલો ત્યારે મસ્ત એવો નજારો છે બહારનો. ચાલો સૂર્યનારાયણ દેખાડી દઉં આજે. ચાલો ત્યારે બહારનું વાતાવરણ તો એટલું ખુશનુમા છે ને કે વાત ન પૂછો. અને મુરલીમાંથી આવીએ ને એટલે થોડીક વાર તો ઘરની અંદર જવાનું મન જ ન થાય, એમ થાય કે બહાર આટા જ માર્યા કરીએ. અને એટલું સરસ મજાનું ઠંડુ વાતાવરણ હોય ને. અને આવીને તરત જ મેં દીવાબત્તી કરી લીધા, અને કારણ કે હમણાંથી દિશા સહેજ લેટ આવે છે, આમ તો લેટ ના કહેવાય પણ હું વહેલી થઈ જાઉં છું એટલે પછી હું દીવાબત્તી કરી નાખું. અને ચાલો આજે સાથે સાથે નાસ્તો પણ બનાવી લઈએ. તો ચાલો સૌથી પહેલાં તો મેં આવીને મૂકી દીધી સરસ મજાની કડક મીઠી ચા, એને આદુવાળી અને ફુદીનાવાળી. તો ચાલો ચા મેં સરસ મજાની મૂકી દીધી છે અને બધા જ જેટલા ફ્રીજમાં દૂધ હતા ને એટલા બધા કાઢી લીધા. નવું દૂધ આવ્યું હતું એને પણ મેં હેને ગળણી દ્વારા ગાળી અને ગરમ મૂકી દીધું છે. તો ચાલો મેળવવાના દૂધ મેં અલગ કાઢી લીધું છે અને ચાનું દૂધ પણ મેં અલગ રાખ્યું છે. ચાલો નાસ્તામાં બનાવવાનું શું છે એ નક્કી કરી અને તૈયારી શરૂ કરી દઈએ. તો આજે અત્યારે બનાવું છું હું ઉપમા, કારણ કે થોડીક કાલની રોટલીને એવું બધું પડ્યું છે, નથી બધાને થાય એમય તે અને નથી ચાલે એમય તે, એને તો બનાવવાનું છે કંઈક ને કંઈક નાસ્તો. તો પછી આજ ભાખરી નથી કરવી અને ખાલી ને ખાલી ઉપમા બનાવી લઈએ. તો ચાલો સરસ મજાની ચા ઉકળી ગઈ છે એટલે મેં અંદર નાખી દીધું સરસ મજાનું દૂધ. અને ચાલો બધું સબ્જી જેટલું હતું એટલું બધું સુધારાઈ ગયું છે. અને ચાલો આપણે તૈયારી કરી લઈએ. પહેલાં તો ચાને ગાળી લઈએ, કારણ કે એકદમ સરસ થઈ ગઈ છે ચા, ક્યારની ઉકળે છે એટલે એકદમ કડક થઈ ગઈ. તો ચાલો ચાને આપણે મૂકી દઈએ એક બાજુ. ચાલો એક એક કામ બધું કરતા જઈએ ને એટલે <laughs> આપોઆપ જગ્યા થતી જાય, કિચનમાં એ જગ્યા થતી જાય અને ડાઇનિંગ ટેબલ ઉપર કાંઈક ગોતવું પડે નહીં. નાસ્તો કરવા જ્યારે બેસીએ ને ત્યારે બધી જ વસ્તુ સામે આવી જાય એને. તો ચા ચાલો સાથે સાથે ઉપમાને આપણે શેકી લઈએ, રવાને શેકી લઈએ. એક અલગથી જ મેં લોયું લઈ લીધું છે, કારણ કે આ જ લોયાની અંદર પછી હું ધાના માટે પણ ઉપમા બનાવીશ અથવા તો એકાદું ફ્રૂટ બનાવીશ ને. તો ચાલો મેં એક બાજુ રવો મૂકી અને મૂકી દીધું છે અને તેલ અને ઘી મિક્સ કરી અને અંદર રાઈ જીરુંનો વઘાર કર્યો છે અને સરસ મજાના લીલા મરચાં, લીમડો અને ટમેટાં, બટેટા, વટાણા બધા ઝીણા ઝીણા સુધારી અને વઘાર સરસ મજાનો કરી નાખ્યો છે. અને ચાલો ઉપર મીઠું અને હળદર નાખવી હોય તો નાખી શકાય, પણ હું સફેદ ઉપમા બનાવું છું. ઘણા લોકો પીળો ઉપમા પણ કરતા હોય, એને કરી શકાય, સરસ લાગે. અને જોઈતા પૂરતું પાણી નાખી દઈશું એટલે સરસ બધું જ સબ્જી જેટલું છે એટલું બધું જ મસ્ત એવું પાકી જશે. અને જો પાકી ગયું, સરસ મજાનું ઉકળી ગયું, મને લાગ્યું મીઠું સહેજ કમ છે એટલે પાછું મેં થોડુંક મીઠું નાખી દીધું.
અને ચાખી લેવાનું હે ને કે કાંઈ તકલીફ તો નથી ને. અને જો મેં જોયું તો બટેટા બફાઈ ગયા મસ્ત એવા, તો શેકેલો રવો મેં અંદર ઉમેરી દીધો છે ને. તો મેં શેકવામાં કાંઈ ઘી કે તેલ કાંઈ મૂક્યું નહોતું, એમને એમ જ તે કોરો જ તે રવો શેકી લીધો હતો. તો ચાલો સરસ મજાનો રવો એકદમ શેકાઈ ગયો છે અને એ મેં અંદર ઉમેરી દીધો. તો તરત જ છે ને બેથી ત્રણ મિનિટ થશે ને એટલે એકદમ રવો મસ્ત એકદમ પાણી બધું પોતાની અંદર ખેંચી લેશે અને જો મસ્ત બની ગયો હે ને. તો ચાલો અંદર લીંબુ નાખી દઈએ, એ ઓપ્શનલ છે ને, લીંબુ નાખવું હોય તો ન ખાય, ના નાખવું હોય તો ટમેટાં તો અંદર હોય જ તે. અને ઝાઝી બધી કોથમીર તો નાખવાની જ ભાઈ, કારણ કે જે આંખને ગમે એ પેટને ગમે. દેખાવમાં સારું હોય ને તો બધાને મન થાય સામેથી ખાવાનું, અને ન ખાવું હોય ને ના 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 કરતાં કરતાં પણ એ થોડોક મસ્ત તો નાસ્તો કરી જ લે ને. તો ચાલો રોટલી પડી હતી ને એના મેં એક રોટલીના ચાર કટકા કરી અને ચાલો એ પણ તળી નાખી અને ઉપર ચાટ મસાલો, ચટણી, મીઠું નાખી દીધું. ચાલો થાળી તૈયાર છે. ચાલો સાક્ષીબેન બેસી ગયા છે નાસ્તો કરવા માટે થઈને, અને હું અને દિશા હમણાં બેસી જવાના છીએ નાસ્તો કરવા. હું સાક્ષીને પૂછું છું અને સાક્ષી મને રોજ સવારના પોરમાં પૂછે, મમ્મી ક્યાં સુધી પહોંચ્યું તમારું યુટ્યુબ ચેનલ? એટલે હું એને કહેતી હોઉં, મને કાંઈ સમજ ન પડતી હોય તો હું સાક્ષીને પૂછતી પણ હોઉં કે આનું કેમ થાય, આનું કેમ થાય. તો સાક્ષી મને સલાહ દેતી હોય કે મમ્મી આનું આમ કરો ને તો આમ વ્યવસ્થિત ચાલશે. <laughs> અને અત્યારે જુઓ બાળકો પાસેથી કેટલી બધી શીખ શીખવાની જરૂર છે ને. આપણને તો એમ જ થાય કે અત્યાર સુધી આપણે જીવ્યા ને પણ કાંઈ ખબર જ નહોતી પડતી એટલી બધી, ને અત્યારના છોકરાઓને તો કેટલી બધી ખબર પડતી હોય. તો આપણે ઘણું બધું જાણવા જેવું છે ને. આજ પાણીનો વારો હતો અને દિશાબેનના હાથમાં આવી ગઈ છે પાણીની નળી. <laughs> તો ચાલો એને રવિવારનું કામ જે છે ને એ આજે કરવાનું હોય હે ને. તો દિશા કહે છે મમ્મી આજ પાણીનો વારો છે ને, બધા ઝાડ પાનને બધાને ધોઈ નાખ્યા, એકદમ સરસ રીતે પાણી પાઈ દીધું દિશાએ તો મસ્ત એવું દિવાલું બીવાલું બધું જ ધોઈ નાખ્યું. કારણ કે પાણી આપે ને જ્યારે ત્યારે તો ખૂબ જ આપે, અને ન આપે ને તો અઠવાડિયા સુધી કે દસ દિવસ સુધી ન આપે. હમણાંથી તો પાણી આવી જાય છે રેગ્યુલર, હજી થોડુંક ખૂટવાની તૈયારી હોય ને ત્યાં પાણી આવી જાય એટલે વાંધો ન આવે હેને. તો ચાલો દિશાબેનના હાથમાં તો આજ પાણી આવી ગયું છે એટલે એ બધું જ આજ પાણીનું કામ કરી લેશે. હું કહું છું દિશાને, મેં તું તો થોડીક વાર ખમી જા ને નાસ્તો કરીને પછી આપણે બંને કરી લેશું. તો કે ના ના મમ્મી તમે નાસ્તો બનાવો ને ત્યાં સુધીમાં હું ફટાફટ હમણાં કરી લઉં ને પછી ધાનું ઉઠી જાય ને તો પાણીવાળા કામ કાંઈ થાય નહીં. ચાલો ત્યારે સરસ મજાની મુરલીની પોઈન્ટ સાંભળી લઈએ. આજે બાબાએ કીધું છે કે ખોટું ન સાંભળીએ, ખોટું ન બોલીએ, ખોટું ન વિચારીએ અને ખોટું ન જોઈએ પણ. એને તો બાબાએ આજે બધી જ વસ્તુ એને આપણા ઉપર મહેનત કરવાની કીધી છે કે ખુદ ઉપર પુરુષાર્થ કરવાની અત્યારે ખૂબ જ જરૂર છે, કારણ કે અંત સમય આવી ગયો છે, ક્યારે આપણે આપણી જાતને સુધારશું? એને તો ખોટું ક્યારેય સાંભળીએ પણ નહીં, જોઈએ પણ નહીં અને બોલીએ નહીં અને સાથે સાથે વિચારીએ પણ નહીં. એને કારણ કે આપણે જે કાંઈ કરશું ને એનું કર્મ બંધાશે અને કર્મનું ફળ આજ નહીં તો કાલ આપણે ભોગવવું જ પડશે. જો સારા કર્મનું ફળ આપણે ભોગવીએ છીએ તો ખરાબ કર્મનું ફળ તો ભોગવવું જ પડે કે નહીં? અને એ મળ્યા વગરનું રહેવાનું જ નથી. હેને તો એટલા માટે અત્યારે જ આપણે ખુદ ઉપર મહેનત કરવાની ખૂબ જરૂર છે કે ક્યારેય આપણે ખોટું સાંભળીએ નહીં, ખોટું બોલીએ નહીં, ખોટું વિચારીએ પણ નહીં. હેને બાબાની શ્રીમત ઉપર હંમેશા ચાલતા રહેશું ને. અને બાબાએ આજે આજે પણ ખાસ કીધું છે કે આત્મા અભિમાની બનીને રહીએ, એને આત્માના ગુણોને જાણીએ અને હું એક આત્મા છું તો પરમપિતા પરમાત્મા મને યાદ આવશે, નહીં તો એને દેહના બધા સગા સંબંધીઓ યાદ આવશે. અને કોણે કેવું કીધું, કોણે કેવું કીધું, હેને એ દુઃખ પણ આપણને વાત વાતમાં લાગી જશે. એટલે હંમેશા બાબાએ કીધું છે કે ખુદને આત્મા સમજી અને પછી જ આપણે બાબાને યાદ કરીએ ને તો બાબા યાદ રહેશે. બાબાની યાદથી જ આપણી આજુબાજુનો ઓરો એકદમ પોઝિટિવ રહેશે અને એકદમ પાવરફુલ રહેશે. ચાલો ત્યારે અને હું અને ધાનુબેન આવી ગયા બહાર, કારણ કે જે હિંચકો બાંધ્યો હતો ને કાલે, હિંચકો નિખિલે ઉતારી દીધો ને માળિયામાંથી, એ હિંચકામાં તો ધાનુને એટલી મજા આવે ને, ધાનુ ઉઠીને તરત જ હિંચકો લઈને જ આવે, એમ કે દાદી બાંધી દે ને હિંચકો, ચાલ આપણે બહાર જઈએ, ચાલ બહાર જઈએ. અને એટલી મજા આવે છે ને ધાનુને. ચાલો કિશનભાઈ જવાની તૈયારી કરે છે. તો કિશન તો આજે આવશે બહુ મોડો, એને સાંજ પડી જશે, તો એણે ના પાડી છે કે બપોરે મમ્મી મારા માટે જમવાનું નહીં બનાવતા. નિખિલ અહીંયા લોકલ જ છે એટલે નિખિલ આવશે બપોરે જમવા, કિશનભાઈ આજે નહીં આવે ને. તો ચાલો આજ જમવામાં ખાલી ચાર જણા જ છીએ અને ધાનુબેન માટે તો અલગ જ બનતું હોય રસોઈ હેને. તો ચાલો કિશનભાઈને રજા આપી દઈએ. ધાનુને તો એટલી મજા આવે છે ને, કહું છું ને કિશનને કે ટાટા કરી દો ચાચુને, ટાટા કરી દો, તો એ હાથ ખોલતી જ નથી ટાટા કરવા માટેથી. એને એમ થાય કે ક્યાંક હાથ હું છોડીશ અને ક્યાંક મને લઈ લેશે તો, એટલો હિંચકો એને વાલો છે ને. ચાલો કિશનભાઈ તો નીકળી ગયા. વન one બોલો, one one two three four
Five, two, five,
Six, seven, eight, nine
Eight, nine,
અને ટેન. અરે મારા દીકરાને આવડી ગયું. કાલના વ્લોગમાં એક કમેન્ટ એવી હતી કે બેન તમે ધાનુનો અવાજ સંભળાવજો. તો સાંભળી લીધો ને ધાનુનો અવાજ. અને ધાનુ એકડા બોલતા શીખે છે હવે ધીમે ધીમે. આપણે બોલીએ ને વન એટલે ટુ એ આપોઆપ બોલી દે. એને જાણે એ આપણને શીખવાડતી હોય ને એવું લાગે હે ને. તો ચાલો ધાનુબેન તો હવે બોલતા શીખે છે ધીમે ધીમે. અને દિશાએ ચાલો એને દિશા કહે કે મમ્મી થોડીક વાર તમે ધાનુને સાચો અને ત્યાં સુધીમાં મારે એક જ કામ છે. એને આ કેટલા દિવસ પહેલાં અમે લીધું હતું ફ્રીજનું કવર. તો એ ફ્રીજનું કવર ક્યારનું લગાડવું હતું પણ લાગતું નહોતું. તો દિશા કહે કે આજે મમ્મી ચાલો ને બધું લગાડી જ દઉં. તો જે આ કવર છે ને એ સહેજ સહેજ ફાટું ફાટું થઈ રહ્યું હતું, તો અમે એને હવે કાઢી નાખ્યું, રજા આપી દીધી. તો ચાલો આ નવું કવર લીધું છે. અને જો આ મોટું કવર છે ને એટલે અગોચર થોડીક વધારે થશે. હે ને, તમારા લોકોને પણ એમ જ થાય છે, કમેન્ટ કરીને સહેજ કહેજો હે ને. ચાલો આપણે રસોઈની શરૂઆત પહેલાં તો કરી દઈએ. એને ચાલો મેં આજે કરવાનું છે દૂધી દાળનું શાક. હે ને, દૂધી દાળ અને ટમેટાં મેં તૈયાર રાખ્યા છે. રાઈજીનો જીરુંનો વઘાર કરી નાખ્યો, હિંગ નાખી દીધી છે અને જાજો બધો લીમડો સમારી અને નાખી દીધો છે. અને સૌથી પહેલાં આપણે ચણાની દાળ છે પલાળી રાખી હતી આજ સવારે મુરલી ક્લાસમાંથી આવીને તરત જ મેં દાળ પલાળી રાખી હતી આજે. તો એ દાળને આપણે ઓરી દઈશું. તો ચાલો મેં વઘારમાં જ તે દાળ નાખી દીધી છે. સૌથી પહેલાં દાળ મૂકી દઈશું અને હળદર અને મીઠું નાખી દઈશું અને પછી થોડીક વાર પછી દૂધી નાખશું. એટલે દૂધીને કારણ કે ચડતા બિલકુલ વાર નથી લાગતી ને, તો હળદર મીઠાની અંદર થોડીક વાર આપણે ચોડવી લેવાનું, તેલની અંદર ચડાવી દેવાનું અને ત્યાર પછી એની અંદર ટમેટાં, મરચું, ધાણા પાવડર અને સહેજ મસ્તી ખાંડ ઓપ્શનલ છે, નાખવી હોય તો નખાય, ન નાખવી હોય તો ચાલે. પણ દૂધીનું શાક હોય ને તો ખાટું મીઠું ને એવું સારું લાગે. અને તો અમે એની અંદર ઘણી વખત આંબલીનું પાણી પણ નાખીએ, પણ આજે નથી નાખવાના, લીંબુ નાખશું આજે. હેને તો ચાલો શાક બનીને એકદમ તૈયાર છે. એક બાજુ મૂકી દીધું છે, ગેસ ઉપર જ છે. અને સાથે સાથે આપણે બનાવી લઈશું ગુંદાનો સંભારો. હજી ગુંદા સરસ મજાના આવે છે અને એકદમ મસ્ત આવે છે, કૂણા કૂણા એકદમ નાના નાના હોય ગુંદા. તો ચાલો આપણે એનો વઘાર કરી લીધો મેં અને રાઈ જીરું મૂકી, હિંગ મૂકી અને વઘારી નાખ્યા અને એની અંદર આપણે મીઠું અને હળદર નાખીને ચોળવી લઈશું. અને ત્યાર પછી થોડીક વાર પછી ચડી જાય ને ત્યાર પછી આપણે ચટણી નાખવી તો ચટણી, ધાણા જીરું અને મેથી પાવડર નાખી અને થોડીક વાર એમને એમ જ મૂકી દેવાનું અને પછી નાખી દેવાનું ઉપરથી સરસ મજાનું લીંબુ અને પછી હલાવી નાખીએ ને એટલે એક એક ગુંદાની અંદર બધો જ મસાલો કોટ થઈ જશે. એટલે ચાલો સરસ મજાના આપણા ગુંદા તો બનીને તૈયાર છે, હે ને? તો ચાલો ધાનુબેન હવે ક્યારની નાઈને આવીને દિશા એને નવડાવી દીધી, એટલે ક્યારની કીધી દાદી ચાલ બહાર હિંચકે ચાલ એમ. એટલે બહાર એટલો ખતરનાક તડકો છે ને, એટલે દિશા ખીજાણી કે નથી જવાનું બહાર અત્યારે, હે ને? દાદી દીકરી બેયને નથી જવાનું અત્યારે, ઘરમાં જ રહેવાનું છે, ચાલો હિંચકામાં રમો. એટલે પછી ધાનુને જો બોટલ દઈ દે ને પાણીની, એટલે પછી એ થોડીક વાર માટે શાંત થઈ જાય. એ બોટલ છોડાવવાની અમે કોશિશ કરીએ છીએ, પણ હું ના પાડું, દિશાને કહું છું કે એ કરશે પછી ધીમે ધીમે છોડશે ને, અત્યારે બહુ ફોર્સ નહીં કરવાનો બાળકને. ચાલો આપણી બધી જ રસોઈ બનીને તૈયાર છે. એને દૂધી દાળનું મસ્ત એવું સરસ મજાનું શાક બની ગયું છે. ધાનુ માટે પણ અલગથી દૂધી દાળનું શાક બનાવ્યું છે, કારણ કે તીખું તો કંઈ ખાતી નથી, એટલા માટે મોળું બનાવ્યું છે. અને આપણા ગુંદા મસ્ત એવા તૈયાર થઈ ગયા છે. તો ચાલો હમણાં ફટાફટ રોટલી બનાવીને સૌથી પહેલાં બાબાને ધરી દઈએ, હે ને? આજ બહુ એટલી બધી કાંઈ રસોઈ હતી નહીં. તો ચાલો બાબાને ખૂબ દિલથી અને પ્રેમથી ભોગ સ્વીકારાવીએ. અને બાબાની થાળીમાં છે અત્યારે સરસ મજાની ફુલકા રોટલી, દૂધી દાળનું શાક, ગુંદા અને સરસ મજાનું મોળું એવું દહીં છે. તો ચાલો બાબાને ખૂબ દિલથી ભોગ ધરાવીએ. અને ભોગ ધરાવીને ધાનુ પણ જો, અને સવારના પોરમાં આરતી કરતા જોતી હોય ને તો એ પણ આરતી કરે છે અને ગાય પણ છે. જો એના નખરા. શિવ બાબાની આરતી ઉતારો. હા, શિવ બાબા લે લે કેવું બોલે. હાલો આરતી ઉતારો જલ્દી જલ્દી. ચાલો બાબાને ભોગ ધરાવીને અમે બધા જ સાથે જમવા બેસી ગયા. નિખિલ પણ આવી ગયો તો તો ચાલો બધા જ સાથે જમવા બેસી ગયા, હે ને? અને ધાનુબેનને પણ દિશાએ જમાડી લીધી પહેલાં જ તે, હે ને? તો ચાલો સરસ મજાની થાળી સજાવી લીધી છે અને બધા જ જમવા બેસી ગયા છે. ચાલો ત્યારે હે ને અત્યારે વધારાનું બધું જ કામ થઈ ગયું હોય, ખાલી ઉપર ઉપરથી જેટલા વાસણ હમણાં નીકળશે ને એ જ ઉટકવાના હોય. બાકી સાક્ષી આવીને તરત જ પ્લેટફોર્મ સાફ કરી નાખ્યું ને બધું જ કામ થઈ ગયું. અને ધાનુબેનના નખરા જુઓ, એને નિખિલ જ્યારે મને એમ કહે ને કે મારી દાદી છે, મારી દાદી છે, તો ધાનુબેનને કાંઈકનું કાંઈક થવા લાગે. એને એને પસંદ પસંદ જ નથી એની દાદીને કોઈ મારી કે એમ કે એમ. અને એને એટલી બધી દાદી વાલી છે, જુઓ પપ્પાની ઉપર એને કેટલું પેલું કરે છે. એક નિખિલ નહીં, કિશન પણ એને મારી પાસે ધાનુ હોય અને મારી પાસે કોઈ પણ આવે ને એટલે ધાનુ કોઈને મારા ખોળામાં બેસવા જ ન દે. એનો કહેવાનો મતલબ એમ જ તે કે દાદી એકલી મારી જ છે, બાકી કોઈને દાદીની પાસે આવવાનું પણ નહીં, દાદીને બોલાવવાની પણ નહીં એમ. દાદીનો બધો જ પ્રેમ મારો એકલીનો જ છે.
એને એટલી એને રોવા લાગે ને એટલી બધી આંખમાંથી પાણી જતા રહે, એટલું બધું એને દુઃખ લાગે કે દાદીને કોઈ મારી કહીને બોલાવે ને ધાનુને બિલકુલ પસંદ નથી. તો નિખિલને વાળ પકડીને દૂર કરે છે એનાથી.
નિખિલ આઈ દાદી તો હાલ આપણે આઈસ્ક્રીમ ખાવું.
આવો રહ્યો મારો આજનો દિવસ અને સવારથી બપોર સુધીનો. તમને કેવો લાગ્યો મારો આજનો દિવસ? જો તમને મારો આ વ્લોગ ગમતો હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. કાલ નવા વ્લોગમાં ફરી વખત મળશું. ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.